જો તમારે સોશિયલ મીડિયા પર ટ્રેન્ડિંગ થવું હોય તો તેનો એક આસાન રસ્તો છે, નફરત ફેલાવો. નફરત ધર્મના નામે, નફરત જાતિના નામે, નફરત રાજકીય પાર્ટીના નામે કે કોઈ પણ રીતે નફરત ફેલાવો એટલે તમે ટ્રેન્ડ થશો, થશો ને થશો. આજ નફરતનો ઉપયોગ ઘણા બધા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કરતા હોય છે, જેમાંથી એક મોટું નામ દબંગ ઇમેજ ધરાવતા Rajat dalal છે. Rajat dalal અવારનવાર કોન્ટ્રોવર્સીમાં આવતા રહે છે. લાગે છે કે Rajat dalalને કોન્ટ્રોવર્સી કરવી નથી હોતી, પરંતુ પોતાના વ્યૂઝ વધારવા માટે કોન્ટ્રોવર્સી એ જાતે ક્રિએટ કરતા હોય છે. આ Rajat dalalની Ahmedabad Policeએ ધરપકડ કરી છે. શું કામ Ahmedabad Policeએ આ દબંગ Rajat dalalની ધરપકડ કરી છે તેના વિશે આ વિડીયોમાં વાત કરવી છે. અને હું છું ચિત્રક ખત્રી આપની સાથે. સોશિયલ મીડિયા જે લોકોને એકબીજા સાથે કનેક્ટ કરવાનું કામ કરે છે. શરૂઆતમાં તો સોશિયલ મીડિયાનો આ જ મોટિવ હતો, પરંતુ સમય જતાં સોશિયલ મીડિયાનો નફરત અને પ્રોપોગેન્ડા ફેલાવવા માટે જ હવે ઉપયોગ કરવામાં આવે છે તેવું લાગી રહ્યું છે. આજ સોશિયલ મીડિયા પર ઘણા બધા ઇન્ફ્લુઅન્સર્સ છે જે સારું કામ કરી રહ્યા છે, લોકોને નોલેજ વધે તેવું કામ કરી રહ્યા છે, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને જે અવેરનેસ છે તે ફેલાવી રહ્યા છે. પરંતુ અમુક જે નફરતના સોદાગર છે તે લોકો સોશિયલ મીડિયા પર પોતાની દબંગાઈ બતાવે છે, લોકોને ઓપન ચેલેન્જ આપે છે, મારામારી કરવાના, લોકોને મારતા વિડીયો અપલોડ કરે છે, રેશ ડ્રાઇવિંગ કરતા વિડીયો અપલોડ કરે છે. આ બધું એક સોશિયલ મીડિયાની કડવી વાસ્તવિકતા છે. સાથે સાથે સોશિયલ મીડિયા પર એક બોડી બિલ્ડિંગનો પણ મોટો ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને આ ટ્રેન્ડમાં જે ઘણા મોટા નામ છે બોડી બિલ્ડર્સમાં, તેમાંથી એક Rajat dalalનું પણ નામ છે. ચાંદખેડાનો એક યુવક, અઢાર વર્ષનો યુવક, જે બીસીએમાં અભ્યાસ કરે છે, તે ચાંદખેડામાં ફોર્સ ટ્વેન્ટી ફોર નામના જીમમાં કસરત કરવા જાય છે અથવા બોડી બનાવવા જાય છે. એની સાથે Rajat dalal પણ તે જીમમાં આવતા હોય છે. એકવાર તેણે Rajat dalalને શૂટ કરી અને instagram પર Rajat dalalનો જે વિડીયો હતો તેની સ્ટોરી મૂકી અને જેમાં Rajat dalalની મજાક ઉડાવી. Rajat dalal આ વિડીયો જોઈ જાય છે અને Rajat dalalનો પિત્તો છટકે છે. Rajat dalal આમ તો બોડી બિલ્ડિંગ કરે છે, તેના કારણે તેમના શરીરમાં ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ સામાન્ય લોકો કરતાં વધારે થતો હોય એવું અમને લાગી રહ્યું છે અને તેમનો પિત્તો છટકે છે અને તે તેના બે સાગરીતો સાથે થાર લઈ અને યુવકના ઘરે પહોંચે છે. યુવકનું અપહરણ કરવામાં આવે છે અને તેને એસજી હાઈવેની એક મલ્ટી સ્ટોરી બિલ્ડિંગમાં લઈ જવામાં આવે છે. ત્યાં જઈ અને Rajat dalal એવું કૃત્ય કરે છે કે જે અમાનવીય અને જેની મેન્ટલ સ્ટેબિલિટી બરાબર ના હોય જે વ્યક્તિની, એવો જ વ્યક્તિ એ કામ કરી શકે તેવું કામ કરે છે Rajat dalal. તે યુવકના મોં પર છાણ ચોપડે છે, તેના પર પેશાબ કરે છે. આ કૃત્ય Rajat dalalની મેન્ટાલિટીને ઉજાગર કરે છે કે તે કઈ હદે વિકૃતિ ધરાવે છે.
અહીંયા Rajat dalal અટકતો નથી. ત્યારબાદ તેને જે બિલ્ડિંગના બાથરૂમમાં લઈ જવામાં આવે છે, બાથરૂમમાં ટોયલેટ સાફ કરાવડાવવામાં આવે છે. એના પછી Rajat dalal જ્યારે તેના ઘરે એ યુવકને મૂકવા જાય છે ત્યારે ફરી એકવાર વીડિયો ઉતારે છે, લાઈવ કરે છે કે સ્ટોરી મૂકે છે Rajat dalal, અને તેમાં Rajat dalal એ યુવકને એવું કહેવા પર મજબૂર કરે છે કે Rajat dalal મારા પિતા છે. તેના પછી જે શબ્દોનો ઉપયોગ કરવાનું કહે છે તે અમે કમ્યુનિટી ગાઈડલાઇન્સના કારણે અહીં બોલી શકીશું નહીં અને એ વીડિયો પણ ગાઈડલાઇન્સના કારણે જ બતાવી શકીશું નહીં. ત્યારબાદ તેને ઘરે તો મૂકે છે, પરંતુ ત્યાં પણ દબંગાઈ કરે છે. તેની તેના ઘરે મૂકતા ટાઈમ તેની માતા હોય છે, તેની સામે તે યુવકને ઉઠક બેઠક કરાવે છે અને કહે છે કે પોલીસ સે મુઝે કોઈ ડર નહીં લગતા, પોલીસ તો મેરી જેબ મેં હૈ. પરંતુ જ્યારે સાબરમતી પોલીસ સ્ટેશનમાં આ યુવક એફઆઈઆર નોંધાવે છે ત્યારે Rajat dalalનું આ બધી જ દબંગાઈ, આ બધો જ કોન્ફિડન્સ, આ બધો જ ટેસ્ટોસ્ટેરોન શમી જાય છે. ત્યારબાદ પોલીસ તેની અને તેની સાથેના જે બીજા બે સાગરીત છે તેની ધરપકડ કરે છે. આ આખી ઘટના જે બની તે સોશિયલ મીડિયાના કારણે બની. અવારનવાર કિસ્સા આવતા હોય છે કે જે નાના બાળકો છે તેમને મોબાઈલના કારણે પર મગજ પર અસર થતી હોય છે, ખરાબ અસર થતી હોય છે. તો આ જે સોશિયલ મીડિયા છે તેનાથી તમે અને તમારા જે પરિવારજનો છે તેમને સાવચેત રહેવાની જરૂર છે. સોશિયલ મીડિયા તમારા પર હાવી ન થઈ જાય અને સોશિયલ મીડિયાના કારણે તમારી સાથે પણ આવી કોઈ ઘટના ન બને તેનું ધ્યાન રાખો. આવી જ સ્ટોરી સાથે ફરી એકવાર આપણે મળીશું. ત્યાં સુધી Media Revolution ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. આજે બસ આટલું જ. ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને મારા સાથી જયદેવને રજા આપશો. નમસ્કાર.